ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને આમ આદમી પાર્ટી આપ સક્રિય થયું છે. જે સ્કૂલ અને હોસ્પિટલને મુદ્દો બનાવી આપ દ્વારા આગામી અગિયારમી મે સુધી ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભા બેઠકો પર જનસંવાદનો જાહેરાત કરાઈ છે, જેના અનુસંધાને કતારગામ ખાતે જનસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય જનતા પાર્ટી સાથે આપ સક્રિય થયું છે અને કોંગ્રેસ હાલ ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સ્કૂલ અને હોસ્પિટલ લઈને રાજનીતિ શરૂ કરાઈ છે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતભરમાં જનસંવાદની જાહેરાત કરાઈ છે. અગિયારમી મે સુધી આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની એકસો બ્યાસી બેઠકોમાં જનસંવાદ કાર્યક્રમ યોજી સ્કૂલ અને હોસ્પિટલ લઈ લોકો સાથે સંવાદ કરાશે, જેને લઈને કતારગામ ખાતે જનસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આમ આદમી આપના નેતા ઈસુદાન ગઢવી અને સુરત મનપાના વિપક્ષી નેતા ધર્મેશ ભંડારી સહિતના જોડાવા પામ્યા છે.
બિલકુલ, આજે સુરતના કતારગામમાં અમારે જનસંવાદ કાર્યક્રમ હતો. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે આગામી અગિયાર મે સુધી અમારા માનનીય અધ્યક્ષ શ્રી ગોપાલભાઈ, મનોજભાઈ સહિત તમામ લીડરો આગામી અગિયાર મે સુધી એકસો ને બ્યાસી બ્યાસી વિધાનસભામાં જનસંવાદના કાર્યક્રમો યોજશે, જેમાં લોકોની વચ્ચે જઈને સંવાદ કરશે, લોકોને પૂછશે કે તમારી પાસે સારી સ્કૂલ છે, સારી હોસ્પિટલ છે, વીજળી આપણે મફત મળવી જોઈએ કે ના મળવી જોઈએ, એવા કેટલાય જે પાયાના પ્રશ્નો છે. શું ગુજરાતમાં ભ્રષ્ટાચાર ઓછો થયો છે, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત આપણે બનાવવા માટે મથવું જોઈએ, આ તમામના મુદ્દે અમે જનતા વચ્ચે જનસંવાદ કરવાનું નક્કી થયું છે. ગતરોજ હું વલસાડના ધરમપુરમાં હતો, આજે કતારગામમાં છે સુરતના, અને આવતીકાલે મારું આણંદમાં છે. એવી રીતે ગોપાલભાઈ પણ આજે ભાવનગરમાં હતા. વિવિધ લીડરો દ્વારા એકસો બ્યાસી બ્યાસી વિધાનસભામાં અમે નક્કી કર્યું છે લોકોની વચ્ચે જવાનું અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવવાનું, સારું સુશાસન આપવાનું, વ્યવસ્થા શું હોઈ શકે, બહેનો માતા દીકરીઓ માટે શું હોઈ શકે, મોંઘવારી નાથવા માટે શું કરી શકાય, આ રીતે બધા મુદ્દાઓને લઈને અમે જનતા વચ્ચે સંવાદ કરી રહ્યા છીએ. અમારા માટે એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાની બેઠકો ઉપર લડવાના છીએ અમે. અને વાત રહી સીટોની, તો જનતા જનાર્દન નક્કી કરતી હોય છે. અમે કોઈ એવા ખોટા વહેમમાં પણ નથી રહેવાના કે અમારે એકસો બ્યાસી જોતી પણ નથી. જે વ્યક્તિઓને એકસો બ્યાસી જુએ એ ભલે એકસો બ્યાસી માટે લડે, એ કરશે તો શું વધારે ભ્રષ્ટાચાર કરશે, ગેસનો બાટલો પંદરસો કરશે, દોઢસો પેટ્રોલના કરશે. અમારા માટે જો આમ આદમીને લોકો મોકો આપશે, અમે ભાજપને હરાવવા કે કોંગ્રેસને હરાવવા માટે નહીં, આમ આદમી પાર્ટી પ્રજાને જીતાડવા માટે આવી છે, જનતાને જીતાડવા માટે આવી છે, પોઝિટિવ રાજનીતિ કરવી છે. તમારા બાળકને જો તમારે ભણાવવું હોય, સારું શિક્ષણ આપવું હોય, એને સારી નોકરી આપવી હોય, એને બહેન દીકરી માતાની સુરક્ષા જોતી હોય, આજે બહેનો દીકરી માતાને ટેક્સના જે રૂપિયા છે પરત મેળવવાના આપણે જો વ્યવસ્થા કરવી હોય તો એક જ પાર્ટી છે, એ આમ આદમી પાર્ટી છે. બાકીમાં તમે જુઓ, ભાજપને શું વધારે પાંચ વર્ષ આપીશું તો વધારે પેપર ફોડશે. આજે તમારો અને મારો દીકરો કે બહેન ભણતી હોય કે પરીક્ષા આપતી હોય તો આપણે શંકા છે, પ્રાર્થના કરીએ છીએ ઈશ્વરને પેપર ન ફૂટે, છતાંય ફૂટે છે. તો આ વ્યવસ્થા તંત્ર સુધારવા માટે ભાજપથી હવે નથી સંભાળી શકાતું ગુજરાત. ભાજપના રાજમાં કાનૂન વ્યવસ્થા ખાડે ગઈ છે, પેપર લઈ નથી શકતા, દસમાનું પેપર નથી શકતા લઈ શકતા, કોલેજનું પેપર નથી લઈ શકતા. ભાજપના લોકો છે, અધિકારીઓના રાજમાં ભાજપના જે નેતાઓ છે એ અશિક્ષિત લોકો, એને ખબર નથી ગુજરાત કેમ ચલાવવું. અને એટલા માટે તમે જુઓ છો મુખ્યમંત્રીઓ બદલી નાખે, મંત્રીઓ બદલી નાખે, પણ વ્યવસ્થા એ એનાથી પણ બદતર થતી જાય છે. એટલે હવે ભાજપ થાકી ગયું છે અને ભાજપ વિપક્ષમાં બહુ મજબૂત કામ કરે છે એવું મેં સાંભળ્યું છે. એટલે આપણે બધાએ મહેનત કરીએ કે ભાજપ વિપક્ષમાં રહે.
આમ આદમી પાર્ટી દ્વારા કતારગામ ખાતે યોજાયેલા જનસંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા પ્રદેશ નેતાઓનું ભવ્ય સ્વાગત પણ કરાયું હતું અને લોકોએ નેતાઓ સાથે ચર્ચા કરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.